Veg lolipop નામ જ કેટલું ઇન્ટરેસ્ટિંગ છે અને એટલી જ ઇન્ટરેસ્ટિંગ આ વાનગી છે. બહુ જ ઇઝી છે, ફટાફટથી બની જાય છે અને નાનાથી લઈને મોટા સુધી બધાને જ ભાવે એવી છે. ગમે ત્યારે તમે આને બનાવી શકો છો. નાસ્તામાં આપો, સાંજની ચામાં આપો કે રાતના ભોજનમાં, બધાને જ પસંદ આવશે. તો આજે બનાવીએ પરફેક્ટ માપ સાથે, પરફેક્ટ ટેક્સચર સાથે અને પરફેક્ટ ક્રિસ્પીનેસ સાથે veg lolipop. Recipe પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. Veg lolipop બનાવવા પહેલાં આપણે બ્રેડ ક્રમ્સ તૈયાર કરી લઈશું, જેના માટે મેં અહીંયા ઓલરેડી બે સ્લાઇસ આ રીતે મેં ટુકડા કરીને રાખી છે અને એક સ્લાઇસ તમને દેખાડવા રાખી છે. મેં ફ્રેશ જ લીધી છે. તમે ચાહો તો જૂની, એક બે દિવસ જૂની હોય ફ્રીજમાં પડેલી તો એ પણ વાપરી શકો છો. આ રીતે એને મિક્સરમાં નાખીને અને પીસી લેવાની છે. આનાથી તમારા ફ્રેશ બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ જશે. આ જ બ્રેડ ક્રમ્સને તમે સ્ટોર કરીને પણ 15 દિવસ સુધી રાખી શકો છો. જુઓ, સારી રીતે આ પીસાઈ ગયા છે અને હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ ગયા છે. ચાલો હવે આપણે lolipopની તૈયારી કરીએ, જેના માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટેકાને બાફીને ઠંડા કરી લીધા છે અને એની છાલ ઉતારી લીધી છે. હવે આ બટેકાને આપણે મેશ કરવાના છે. તમે ચાહો તો મારા જેમ છીણીથી પણ છીણી શકો છો, અથવા તો પછી કાંટાથી એટલે કે ફોકથી અથવા તો પછી મેશરથી મેશ કરી શકો છો. બસ ધ્યાન એ રાખવાનું છે કે મેશ કરતી વખતે આમાં કોઈ ગાંઠા ન રહી જાય, કારણ કે આપણે આને બાઇન્ડિંગ માટે યુઝ કરવાના છીએ. તો અહીંયા આગળ મેં બધા બટેકાને છીણી લીધા છે અને જુઓ કેટલા સરસ છીણાઈ ગયા છે. હવે આટલામાંથી જ આપણી 5 lolipop બનવાની છે. વેજીટેબલમાં મેં અહીંયા છીણેલું ગાજર લીધું છે, બારીક સમારેલી કોથમીર લીધી છે, કેપ્સિકમ લીધા છે બારીક સમારેલા, લીલાવાળા લીધું છે, તમે પીળું લાલ પણ લઈ શકો છો, કાંદો લીધો છે બારીક સમારેલો. બધું જ મેં ઓછી ઓછી ક્વોન્ટિટીમાં લીધું છે, કારણ કે મારું જે બનવાની છે રેસીપી એ પણ ઓછી જ ક્વોન્ટિટીમાં બનવાની છે. તમે તમારી રીતે વધઘટ કરી શકો છો. અત્યારે લાલ ગાજરની સિઝન છે એટલે લાલ વાપર્યું છે, તમે ચાહો તો કેસરી પણ વાપરી શકો છો, જે ઓરેન્જ કલરમાં આવે છે, આખું વરસ આવે છે એ પણ વાપરી શકો છો. આ સિવાય પણ તમને જે વેજીટેબલ ભાવે એ લઈ શકો છો. સ્વીટ કોર્ન છે, થોડું અધકચરા કરીને લઈ શકો છો અને અત્યારે વટાણા આવે છે એ પણ બોઇલ કરીને અધકચરા કરીને લઈ શકો છો. હવે જે બ્રેડ ક્રમ્સ આપણે પીસીને રાખ્યા હતા એમાંથી લગભગ મેં 3-4 ચમચી જેટલું મેં આમાં નાખી દીધું છે. આ પણ એક બાઇન્ડિંગનું કામ કરે છે. અગર જો તમારા બટેકામાં કોઈ મોઇશ્ચર રહી ગયું હોય અથવા આપણા વેજીટેબલમાંથી પણ મોઇશ્ચર નીકળશે તો એ બધું આ એબ્ઝોર્બ કરી લેશે. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે, હળદર નાખીશું, લાલ મરચું. અહીંયા તમે ચાહો તો ઝીણા સમારેલા લીલા મરચાં પણ નાખી શકો છો. ગરમ મસાલો લીધો છે અને સાથે જ અહીંયા આગળ મેં પેરી પેરી મસાલો લીધો છે. તમે ચાહો તો આની જગ્યાએ પાઉંભાજી મસાલો લઈ શકો છો અથવા તો ચાટ મસાલો લઈ શકો છો.
અને અથવા મેગીનો મેજિક મસાલો પણ લઈ શકો છો. જો મેગીનો મેજિક મસાલો નાખશો તો બાળકોને ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા આગળ બધી વસ્તુઓ મસાલા નાખી દીધા છે. હવે હાથેથી આપણે આને સારી રીતે મિક્સ કરવાનું છે. આમાં તમે ચાહો તો સ્પ્રિંગ ઓનિયન પણ નાખી શકો છો. અત્યારે એ પણ ખૂબ સરસ માર્કેટમાં મળે છે. ઇઝીલી હવે આ મિક્સ થઈ ગયું છે અને એક સારું બાઇન્ડિંગ પણ આવી ગયું છે. જેટલું ટાઈટ મારું બાઇન્ડિંગ આવ્યું છે એટલું જ તમારું પણ આવવું જોઈએ. એના માટે બ્રેડ ક્રમ્સ ચોક્કસથી વાપરજો અને જો વધારે પડતું તમને લાગે કે ઢીલું થઈ ગયું છે તો એકાદ ચમચી કોર્નફ્લોર પણ નાખી શકો છો. અહીંયા આગળ મેં ચીઝ, પ્રોસેસ ચીઝ લીધી છે, એને છીણીને લીધી છે, કારણ કે આપણે બાળકોને પણ આને સર્વ કરવાના છીએ, તો એના માટે આ ચીઝ નાખી છે. આની જગ્યાએ તમે પનીર પણ વાપરી શકો છો. તો અહીંયા ખમણીને લીધી છે, આ મેં પ્રોસેસ લીધી છે. તમે મોઝરેલા નહીં તો ચેદાર ચીઝ પણ લઈ શકો છો. બધી ચીઝને આપણે મિક્સચર સાથે મિક્સ કરી લઈશું. અહીંયા મેં ખટાશ નથી વાપરી, તમે ચાહો તો આમચૂરનો ઉપયોગ અથવા લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં આ રીતની એક સ્ટીકો લીધી છે. આ જે કેન્ડી કે કુલ્ફી માટેની સ્ટીકો આવે છે એ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે, તો તમે લઈ શકો છો. 10 રૂપિયામાં ઘણી બધી આવી જાય છે. તો આ રીતની એક સ્ટીક લેવાની છે અને એક લાંબો ગોળો આનો બનાવી લેવાનો છે અને વચ્ચેથી આ સ્ટીકને આ રીતે અંદર ઇન્સર્ટ કરી દેવાની છે, અંદર નાખી દેવાની છે અને હાથેથી બરાબર જે રીતે હું દબાવી રહી છું એ રીતે સ્ટીક સાથે આપણા જે ઉપરનું જે આપણી lolipop છે એને બરાબર દબાવીને એના સાથે ચોંટાડી દેવાની છે. બટેકાનું મિશ્રણ આપણું જો પરફેક્ટ હશે તો બાઇન્ડિંગ ખૂબ સરસ આવી જાય છે અને સારી રીતે એ ચોંટી જાય છે. અહીંયા આગળ જો તમારા બટેકા ચીકણા થઈ ગયા હોય તો પણ એ નથી ચોંટતું, અથવા એના અંદર મોઇશ્ચર વધારે રહી ગયું હોય તો પણ એ નથી ચોંટતું. તો એના માટે મેં તમને જેમ આગળ જણાવ્યું કે તમે બ્રેડ ક્રમ્સ નાખતી વખતે ધ્યાન રાખજો, 2-3 ચમચી 4 ચમચી સુધી લઈ શકો છો આટલી ક્વોન્ટિટીમાં, અથવા જો વધારે હોય તો થોડું હજુ વધારી શકો છો. અને છતાં પણ જો તમને લાગે કે ના બટેકા ચીકણા છે તો તમે એની જગ્યાએ કોર્નફ્લોર પણ 1 ચમચી નાખી શકો છો. અહીંયા આપણે બધા જ લોલીપોપ્સ બનાવીને રેડી કરી લીધા છે. ચાલો હવે બહારની સ્લરી તૈયાર કરીએ, જેના માટે મેં અહીંયા 1 ચમચી મેંદો લીધો છે અને સાથે જ 1 ચમચી હું અહીંયા કોર્નફ્લોર લઉં છું. અને હવે આપણે પાણી નાખીને આની સ્લરી તૈયાર કરવાની છે. અને ચપટી મેં અહીંયા મીઠું પણ નાખી દીધું છે. આની સાથે જ તમે ચાહો તો ચીલી ફ્લેક્સ પણ લઈ શકો છો. પાણી નાખીને આની સ્લરી તૈયાર કરવાની છે. બહુ એકદમ પાતળી નહીં અને બહુ ઘટ્ટ પણ નહીં, એ રીતની તૈયાર કરવાની છે. જુઓ આ રીતની હોવી જોઈએ. ચમચીમાં તમને દેખાડું છું, આ રીતે કોટ થવું જોઈએ અને આપણે એક આંગળીથી ઘસીએ, એક લીસોટો પાડીએ તો પડીને પછી એ ચોંટવું ન જોઈએ. તો પરફેક્ટ આ રીતનું જ આપણી સ્લરી હોવી જોઈએ. હવે બચેલા જે બ્રેડ ક્રમ્સ છે એને પણ આપણે લઈ લઈશું અને સાથે જ જે આપણે lolipop બનાવીને રાખ્યા છે એને પણ લઈ લઈશું. પરફેક્ટ બજારમાં જે રીતે બહારનું લેયર ક્રિસ્પી હોય છે એવું જ આ ક્રિસ્પી થવાનું છે. હવે આપણે જે સ્લરી મેંદાની અને કોર્નફ્લોરની તૈયાર કરી છે એને આ રીતે આના પર નાખી દઈશું. ધ્યાન રાખજો કે આ થોડું ડેલિકેટ છે એટલે આને તૂટી ન જાય એનું ધ્યાન રાખવું અને હલકા હાથે જ આના પર ચમચીની મદદથી આ રીતે એના ઉપર આપણે મેંદાની ને કોર્નફ્લોરની સ્લરી નાખવાની છે અને તરત જ આપણે એને બ્રેડ ક્રમ્સમાં કોટ કરી લઈશું.
જ્યારે તમે બ્રેડ ક્રમ્સમાં કોટ કરો ત્યારે પણ ધ્યાન રાખજો કે આને વધારે તમારે રગદોળવાનું નથી. તમે ઉપરથી ખાલી બ્રેડ ક્રમ્સ છાંટજો, જેથી જો રગદોળતી વખતે શું થશે કે બટેકા છે, તમારી સ્ટીક જો એમાંથી નીકળી ગઈ તો પાછું તમારે ફરીથી બધી મહેનત કરવી પડશે. તો એના માટે જેમ હું એકદમ આરામ આરામથી કરી રહી છું એ રીતે તમે પણ એકદમ પેશન રાખીને શાંતિ અને ધીરજપૂર્વક આ કામ કરવાનું છે. તો જુઓ, આ રીતે જે આપણી સ્લરી છે એ પણ કોટ થવી જોઈએ અને તરત જ આપણે બ્રેડ ક્રમ્સ એના પર છાંટી દેવાના છે, એ બરાબર એ ચોંટી જશે. તો આ રીતે જ બધા જ લોલીપોપ્સ આપણે તૈયાર કરી લેવાના છે. અહીંયા તળવા માટે મેં તેલ મૂક્યું છે. એના માટે પણ એક ટ્રીક છે, તમને કહી દઉં કે અહીંયા તમે લોયું નહીં લેતા, એટલે કે આપણે જે કઢાઈ જેને કહેવાય છે એ નહીં લેતા, કારણ કે એમાં વચલો ભાગ નીચે હોય છે અને આપણે જ્યારે લોલીપોપ્સ નાખીએ તો એનો શેપ ખરાબ થઈ જાય છે. એટલા માટે તમે આ રીતનું બેઠી ઘાટનું કોઈ તમારી પાસે પેન વગેરે હોય તો એ લેવાનું છે અને પેનમાં જ મેં અહીંયા તેલ લીધું છે. તમે જોઈ શકો છો, તેલ પણ મેં lolipop અડધી ડૂબે છે એ રીતનું લીધું છે. અને એકવાર તમે lolipop એક કે બે જ નાખજો અને એને જ્યાં સુધી એનો કલર ન પકડાય, લાઇટ જેમ મારો પકડાયો છે ગોલ્ડન જેવો, એવો ન થાય ત્યાં સુધી તમે એને વધારે છેડતા નહીં, હલાવતા નહીં. એક વખત તમને લાગે કે હા, હવે બાઇન્ડિંગ આવવા લાગ્યું છે બહારના પડમાં, પછી જ એને અલટી પલટી કરીને ગોલ્ડન કરવાના છે. અહીંયા આગળ હું તમને એક પ્રશ્ન પૂછું છું, મને સાચો જવાબ આપનારને હું સ્પેશિયલ thanks કરીશ અને એમનું નામ નેક્સ્ટ વિડીયોમાં લઈશ. મેં કેટલા ચમચી અહીંયા આગળ બ્રેડ ક્રમ્સ વાપર્યા હતા આના અંદર, એ મને ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવજો મેં કેટલી ચમચી બ્રેડ ક્રમ્સ નાખ્યા હતા. તો જુઓ કેટલા ઇઝીલી અને વગર તૂટે ફૂટે આપણા અહીંયા લોલીપોપ્સ તળાઈ રહ્યા છે અને તેલમાં પણ આપણા બ્રેડ ક્રમ્સ છૂટા નથી પડ્યા, તેલ પણ આપણું એકદમ ચોખ્ખું છે. અને થોડું ઘણું તમને લાગે તો પછી તેલ ઠંડુ થાય એટલે એને ગાળી લેજો. તો જુઓ કેટલો સરસ આનો શેપ આવ્યો છે અને દેખાવ પણ કેટલા સરસ છે. તો આ રીતે જો બાકીના બધા લોલીપોપ્સ પણ એક એક બે બે કરીને જ તળી લઈશ. તો અહીંયા આગળ મારા બધા જ લોલીપોપ્સ તળાઈને રેડી છે. જુઓ પાંચે પાંચ આપણા કેટલા સરસ દેખાય છે, બાઇન્ડિંગ કેટલું સરસ આવ્યું છે અને ક્રિસ્પી છે, બહારથી ક્રિસ્પી અંદરથી સોફ્ટ એવા બન્યા છે આપણા lolipop. તો ચાલો હવે આપણે આને સર્વ કરી લઈએ. આને તમે પાર્ટીમાં, કિટી પાર્ટીમાં કે કોઈ નાની બર્થડે પાર્ટીમાં પણ સર્વ કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચાલો આનો અવાજ સાંભળી લઈએ.
તો તૈયાર છે આપણા બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, એકદમ ટેસ્ટી એવા વેજ લોલીપોપ્સ. મેં અત્યારે સોસ સાથે આને સર્વ કર્યા છે. તમે ચટણી સાથે પણ લઈ શકો છો, કોઈ ડીપ સાથે પણ લઈ શકો છો. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવા ન ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.